હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે છે આપણે રીંગણા ઉતારવાના શરૂ. જો આ કાકા કાકી બધા રીંગણા ઉતારે છે. હવે રમક્કા, એ ભૂરાભાઈ, હા ભૂરાભાઈ બ્લોગમાં આવતા શરમાય બહુ. જો આ આપણા કાકી છે. હેલો.
હાલો હાલો, રીંગણા ખાવા.
જો હા, એ જો આ છે સ્પેશિયલ ઓળાના રીંગણા. કાકી, શું ભાવ છે અત્યારે? હા, જબલું ભરાઈ ગયું છે આખું. પચાસ સાઠ રૂપિયા છે અત્યારે બજાર. આ કેટલા આવશે રમક્કા ને કાકા? તો કાકા હું કેટલા ઉતારે જોઈએ આપણે.
બોલો ખરા.
એ ન બોલે, એક બોલી ગયા ને વ્યૂ આવી ગયા હોય તો કાકા જોઈ લીધું હોય તો બોલી ગયા હોય ને. બાજુનું ઉતરી ગયું છે ને ખાલી બાકી છે બે વળ બાકી છે. જો અહીંયા ઠેલી ભરાઈ ગઈ છે. જો આ કમ્પ્લીટ આખી આને લઈ જવાની છે ઠેઠ ઓલા ઘરે. કાકા તમે ઉપર લેશો ને? આ તમારે ઉપાડવાની છે ને? બરોબર. આપણે જોઈએ આમાં કેટલા થઈ ગયા મોટા મોટા. આ બાજુ ઉતારવાનું બાકી છે તો આ બાજુ દેખાય છે હરખા. જો આ સો આ લાઈનમાં ઉતારતા ઉતારતા આવે છે. આ સો હાલ જો છોડવામાં એ એકલા તોડવી આપણે. એક આ બીજું, એક અહીંયા છે. જો ત્રણ મોટા તોડ્યા છે આપણે, ચાર હજી એક છે એમાં. ટોટલ પાંચ રીંગણા થયા એક ઓલામાંથી. જો આ બાજુ એટલા છે, તોડતા જઈએ યાર. હા હે તો કાકા તમારે કઈ કેવું નથી? આ તમારે રીંગણી બાબતે કઈ કેવું હોય તો? કાંઈ નથી કેવું તમારે? બે શબ્દો તમને એમ થાય કે મારે કઈ કેવા છે? હે જો ભાઈ, જો ને બે શબ્દ કાંઈક આમ કહો ને, તમે ફરમાવો ને કંઈક આમ. હે ભૂરાભાઈ, આ ઊંચી કરીને લઈ જવાય મોંઘા ભાવના રીંગણા. હવે આપણે ઠેલી ભરાઈ ગઈ છે ને આપણે જવાનું છે આ ઠેલી લઈને ઘીરે. હાલે ભૂરાભાઈ. હે જો આ ઠેલી કમ્પ્લીટ છે, એક ઠેલી સામે છે, લઈને જવાનું છે આપણે હમે ઠીક ઘરે. ઘરે તો ડાયરેક્ટ આપણે ઘરે મળવી. હવે કેટલા રીંગણા થયા છે ઘરે જોઈએ આપણે. જો આપણે ઠેલી આવી ગઈ છે, એક બે ત્રણ ને ચાર, અને એક કાકા લઈને આવે છે. તો એને બપોરે હમણાં ભરવાના છે. હજી સાડા નવ થયા છે, અગિયાર વાગે ભરવાના છે. અને આ ઠેલીમાં વજન હોય દોઢ મણ જેવો વજન હોય. હફાડી દઈને છે ભોગવીને ત્યાં. ભૂરાભાઈને કાંઈ ન થાય, ગમે એટલે વજન ઉપાડે ને.
તમને પહેલાં કીધું ઓલા ખૂણે લાવવાના હોય ને આ ઠેઠથી અહીંયા પોગાડવું ને એમાં દોઢ મણ વજન એટલે ખંભા ઉપર લાવવાનો. સ્ટેમિના જોવે, સ્ટેમિના તો થાય ને આપણામાં ફૂલ સ્ટેમિના છે. તો આપણે રીંગણા ઉતારીને કાકાને એ આવ્યા છે. ને જો આ છે રીંગણું સ્પેશિયલ ઓળો, આગળ તમે બ્લોગમાં જોયું હશે. જો ચાર ઠેલી જે ભરી છે અને એટલા રીંગણા નીચે આપણે ઢગલો કર્યા છે, હમણાં ભરવાના છે. અત્યારે જ માર્કેટમાં લઈ જવાના છે. જોઈશું આપણે આગળ બજાર શું આવે છે. જો છે ને બધા એક નંબર. જો કાકા બધા આમાં કંઈ ખરાબ તો રીંગણું છે જ નહીં, રીંગણા બધા સારા જ છે. કદાચ એક જબલે એક બે આમાં એક બે રીંગણા ખરાબ નીકળે તો અત્યારે, બાકી બધા રીંગણા. કાકા દવાનો છંટકાવ કર્યો કે નહીં? હમણાંથી દવાનો છંટકાવ કર્યો છે તો અત્યારે રીંગણા સારા રહે એમ છે. તો હમણાં આપણે ભરીશું ત્યારે જોઈશું કેટલા જબલા થાય છે. અડધા અમારા અહીંયા બાજુમાં માર્કેટ છે ત્યાં લઈ જવાના છે અને અડધા પાલીતાણા લઈ જવાના છે, એટલે બે ભાગમાં કરવાના છે. એટલે જોઈએ બે જગ્યાએ બજાર કેટલી આવે છે. તો આપણે ભરવાનું શરૂ કરવી. પહેલાં પી લેવી થોડીક ચા. હા, અમારા કોફી કોફીવાળા માણસ અને આપણે ચા વાળા માણસ છીએ. અત્યારે જઈએ છીએ આપણે બીજું કામ કરવા. કાકાને એના રીંગણા ઉતારે જ છે અને આપણે જઈએ અત્યારે ઘેરે અને વાડીમાં જવાનું છે. ઝાખું ઝાખું દેખાય છે. એમાં જો આજ મમ્મી બાપે છે બટેકા. આજે છે સન્ડે, રવિવાર છે એટલે છે બટેકાનો પ્રોગ્રામ. અને આપણે આવી ગયા ઘેરે ને આપણે જવાનું છે બહાર. આ ચકલા કેમ ગયા જો આને બાંધવાના છે બધા વાડી ફરતે. એ હમણાં આપણે આગળ જોઈશું બ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા છે આપણે વાડીના શેઢે. અત્યારે જો લીંબુમાં પાણી શરૂ હતું, લીંબુ બધા આપણે પાઈ દીધા છે. આ બધું હા જો આપણે લીંબુ છે ને કમ્પ્લેટ વ્યવસ્થિત જવાના નવો ફળ રહે તો સારું. અને અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ આ વાળા હરખા ફિટ કરવા. તમને દેખાડું. જો આ બબ્બે વાળા હતા ને, આ એક અને બે, એટલે સોરી આ બે, એની વચ્ચે આપણે બાંધવાનો છે ત્રીજો વાળો. કારણ કે અહીંયા ખૂટિયા રોજડા એટલા વધી ગયા છે ને તે આ બધું બગાડી નાખે છે. એટલે આ ઝટકા મશીનનો વાળો છે, આ ફરતે ફરતે આપણે બાંધવાનો છે. હા જો વાળા બધું કમ્પ્લીટ જ છે, એટલે બાંધ્યું એટલી જ વાર છે. અને જે મેળ આવે ને તો જો ચોથું બાંધ્યું છે આપણે સ્ટાર્ટિંગમાં. એટલે એક બે ત્રણ ને ચાર, ચારમાં ફિટ કરવાનો છે વ્યવસ્થિત. એટલે આ લીંબુમાં કોઈ જનાવરા કંઈ આવેલા છે, ખૂટિયા રોજડાનું આવે, જનાવરા ક્યાં આવી ગયા. તો આવું છે. અહીંયા આપણે પાણીની બોટલ પડી છે, વાળા પડ્યા છે. તો કામ શરૂ કરી દઈએ આપણે. અત્યારમાં ટાઢો પર છે એટલે કામ કરાય, પછી તડક્યો થાય પછી ન મજા આવે.
અને આજ આપણે સવારથી બ્લોગ શરૂ કર્યો છે, એટલે આજનો વ્લોગમાં આપણે એન્ડ સુધી આવું સાંજ સુધી બન્યા રહેજો. હવેથી આજ મોટો બ્લોગ બનશે, તો બને ત્યાં સુધી બધા જોઈજો. ચાલો આપણે કામ શરૂ કરીએ.
બા કેમ ગયા? બહુ એ બહુ દોડો દોડો.
અને ટાણા માર્કેટ યાર્ડમાં લઈ ગયા હતા, ત્યાં શું ભાવ આવ્યા ખબર ના. આ સાંજે આપણે જોઈને પછી નેક્સ્ટ બ્લોગમાં કહીશું કેટલા ભાવ આવ્યા છે. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. આવજો, બાય બાય. જો બ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.